અંબાજી દાંતા વચ્ચે આવેલા ત્રિશુળિયા ઘાટ ખાતે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એક સાથે ચાર વાહનો અથડાતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ખીલાસરી ભરેલી ટ્રક વહેલી સવારે ત્રિશુળિયા ઘાટમાં પલટી મારી હતી, જ્યાં પોલીસની બે વાન ઘટના સ્થળે બચાવ કામગીરી માટે પહોંચી હતી. ત્યારે અંબાજી તરફથી વધુ એક ખીલાસરી ભરેલી ટ્રક પૂર પર પૂર ઝડપે આવી રહેતા કામગીરી માટે આવેલી બે પોલીસ વાનને અડફેટે લીધી હતી, જેમાં પોલીસ વાનોને ભારે નુકસાન થયું હતું. તો અકસ્માતમાં બે ટ્રક પૈકીની એક ટ્રકના ક્લીનરનું મોત નીપજ્યું હતું અને ટ્રકમાં સવાર ત્રણ વ્યક્તિ ઘાયલ થયા છે.
हाँ, वो एक ट्रक पलटी मारा था त्रिशूलिया घाट के पास, उसके हटवाने के लिए अंबाजी यानी दांता का पुलिस लोग यहाँ पहुंचे दो गाड़ी के साथ। वो रिकवरी प्रोसेस चालू था। ट्रक में दो लोग थे, एक का मौत हुआ ऑन the spot, एक को पालनपुर सिविल हॉस्पिटल भेजा हुआ है। बाकी एक बॉडी का वो निकाल करने के प्रोसीजर चालू है, फायर फाइटर्स आए आए हुए है। और वो उसके जैसे वो रिकवरी प्रोसीजर में थे तब पीछे एक और ट्रक आए, उसके ऊपर मार दिया। उसमें हमारा दो पुलिस गाड़ियों के ऊपर भी मारा हुआ है और उसमें दो लोग थे ट्रक में, बट किसी को कुछ ज़्यादा इंजरीज नहीं है, नॉर्मल इंजरीज है, उनको भी हॉस्पिटल भेजा हुआ है।
હા, આજરોજ સવારે દાંતા અંબાજી તરફથી એક ટ્રક સળિયા ભરી અને દાંતા તરફ નીકળી હતી. ત્યાં ત્રિશુલિયા ઘાટ આગળ ત્યાં પલટી ખાઈ ગઈ હતી. એના અનુસંધાને પોલીસની ગાડી એ લોકોને બચાવવા માટે અહીંયા આવી હતી, બે ગાડીઓ. તો તે સમયે એની પાછળ પાછી એક સળિયા ભરેલી કંઈક ગાડી આવતી હતી અને એને પોલીસની ગાડીને પાછી ટક્કર મારી.